Aavashyak Sutra. हमारे यहाँ 11 अंग, 12 उपांग, 10 पयन्ना, 6 6 सूत्र, 39 ये 40वां नंबर है आवश्यक सूत्र। आवश्यक सूत्र यानी कि अवश्य करना चाहिए, નિત્ય करना चाहिए। આવશ્યક એટલે નિત્ય કરવું જોઈએ. હા, નિત્ય કરવું જોઈએ. જ્ઞાનીઓએ સ્વરૂપની બહાર ન જવા માટે, વસ્તુ ન ભૂલવા માટે આવશ્યક કર્તવ્ય બતાવ્યા. કર્તવ્ય આવશ્યક પણ ઉપકારી આત્માને. એટલે દ્રષ્ટિ કઈ આવી કે જે આવશ્યક મારા માટે છે એ આવશ્યક વસ્તુ એ બધાના આત્મા માટે છે. જેમ 6 આવશ્યક બતાયા, હવે જેમાં મૂળ સૂત્ર છે અને પાંચમા ગણધર પ્રભુ વીરના સુધર્મા સ્વામી ભગવાન છે આ સૂત્રના રચનાકાર. 135 શ્લોક છે. નિરુક્તિ, ભાષ્ય, ચૂર્ણ, ટીકા આદિ 2,37,143 શ્લોક છે. 14 પૂર્વધર ભદ્રબાહુ સ્વામી દ્વારા જે નિરુક્તિ છે અને જીનભદ્ર ગણી ભગવાન દ્વારા વિશેષ આવશ્યક ભાષ્ય છે. જિનદાસ ગણી મહત્તર રચિત ચૂર્ણી છે. મલયગીરી મહારાજ રચિત વૃત્તિ છે. મલધારી પૂજ્ય હેમચંદ્રાચાર્ય સુરી મહારાજ ભાષ્ય ટીકાની રચના કરી છે. આના વગર પણ આની ઉપર ઘણું લખાણ થયું છે. સમજ્યા? આ આવશ્યક કર્તવ્ય છે. સામાયિક, 24 સતો, વાંદરા, પડીકું, કાવસક, પચ્છકાણા. હવે આ નિત્ય કેમ કરવાનું? કારણ શું કે જો સૂરજ રોજ ના આવે તો શું કરો? 4 દાડા ના આવે, પણ રોજ ના આવે તો કદાચ અઠવાડિયું ના આવે. હકીકતમાં સૂર્ય એ એની ગતિને રોકતો નથી, એના માટે નિત્ય છે. આ જગતની અંદર પ્રતિપળ કંઈક ને કંઈક વૃદ્ધિ અને નાશ થયા જ કરે છે. દ્રવ્ય, ગુણ અને પર્યાય, ઉત્પાદ, વ્યય અને દ્રવ્ય. તો આ વસ્તુ એ નિરંતર છે. એટલે કે સંસાર જે છે એ સંસારમાં ઉત્પત્તિ અને વિનાશ, સંસારમાં ઉત્પત્તિ અને વિનાશ એ નિશ્ચિત છે. એટલે શરીર મળ્યું અને ગયું, કોઈ બિલ્ડિંગ બની અને તૂટી, કોઈ વસ્તુ ખરીદી એ જૂની થઈ, ખતમ થઈ, નવી લાવી. આ જે ચક્ર છે, સાયકલ છે, એ ક્યાંય અટકતી નથી અને કોઈના માટે ક્યારે ઊભી રહેતી પણ નથી. ભગવાન જેવા ભગવાન તીર્થંકર પરમાત્મા એમણે પણ આ પૂતગલને આરાધનામાં લગાવી દીધું, પણ આ પૂતગલનો જ્યારે સમય આવ્યો ત્યારે એને નાશ થવું જ પડ્યું છે. એટલે મૂળ વાત એ કરવી છે અહીંયા કે છ એ છ જે આવશ્યક સૂત્ર છે એ આવશ્યક કોના માટે છે? શરીર માટે છે, મન માટે છે કે આત્મા માટે છે? જો મન માટે હોય તો આપણે ભોજન નથી કરતા ત્યારે શરીરને ભોજન નથી જોઈતું કે મનને નથી જોઈતું? અને ભોજન કરીએ તો શરીરે માંગ્યું હતું કે મને માંગ્યું હતું? થાક લાગ્યો હોય તો ઊંઘી જાય, અને જો એને થાક લાગ્યો હોય અને રુચિ હોય, ગમતું હોય તો મોડા ઊંઘે. એટલે કોક 3 કલાકે ઊંઘે ને કોઈ 12 કલાકે ઊંઘે. એટલે શરીરે આરામ માંગ્યો કે મને માંગ્યો? અહીંયા જ્ઞાની એમ કહેવા માંગે છે કે દ્રષ્ટિ શુદ્ધ થવી જરૂરી છે, એટલે કે જ્ઞાન સ્પષ્ટ થવું જરૂરી છે. કયું જ્ઞાન સ્પષ્ટ થવાનું છે? જેમાં આ ભદ્રબાહુ સ્વામી જે 14 પૂર્વધરના જ્ઞાતા, જે ઉપકારની દ્રષ્ટિથી આપણને કર્તવ્ય બતાવ્યા. હવે આ કર્તવ્ય એટલા માટે કરવાના છે કે આ ધર્મ રક્ષાનો મૂળ પાયો છે, ધર્મ આરાધનાનો મૂળ સ્ત્રોત છે. ધર્મ લાંબા સમય સુધી જો ટકી રહે તો આવા કર્તવ્યથી ટકી રહે, આવશ્યક કર્તવ્ય. એટલે કોઈ પણ કર્તવ્યની ભૂમિકામાં પહેલા નિર્ણય શક્તિ બતાવી, સમજણ શક્તિ, સમ્યક દર્શન, કે જે કર્તવ્ય કરવું છે એની પાછળનું રહસ્ય શું છે. એક માણસ એ દોડે છે, ચાલે છે, ધીરે ધીરે ચાલે છે, શાંતિથી ચાલે છે, પણ એ જ માણસની પાછળ જો કૂતરું પડ્યું હોય તો ફાસ્ટ દોડે. હા, કોઈ માણસ નું મન એને પોતાને સજગ નથી, એને કોઈ એવું ધ્યાન નથી કોઈ વસ્તુનું, પણ એની ઉપર કોઈ ભારે કોઈ બોજ અથવા કોઈ ચિંતાજનક કંઈ કામ આવે તો તરત એ બધી શક્તિઓ ત્યાં લાગી જાય કામે. આમ માણસ દોડી ના શકતો હોય, પણ એની પાસે કોઈ તલવાર લઈને બહાર પડી હોય પાછળ તો મારી નાખવા માટે, અને ડરપોક હોય, ભયવાન હોય, તો દોડે કે ના દોડે? શરીરમાં શક્તિ હતી કે મનમાં હતી? એટલે મનની શક્તિ હતી કે આત્માની શક્તિ હતી? આત્માની શક્તિ અનંત અનંત બતાવી હોય તો આત્માની શક્તિ પ્રગટ ન થાય એનું મૂળ કારણ કે આવા બધા આવશ્યકથી દૂર રહ્યા અને આવા અનાવશ્યક, જેની આવશ્યકતા નથી, જેની જરૂર નથી, એવી બધી વસ્તુઓને પકડી રાખે. વ્યર્થ, જેને રૂટિનમાં લેવા દેવા ના હોય, રોજ કરતો જ હોય. એટલે મનુષ્ય જીવન જે છે, સાધનાનો જે સમય છે એ પોતે વ્યર્થ છોડી દે છે, એટલે વ્યર્થ ગવાવે છે. હવે જે વ્યર્થ છે એમાં આટલો બધો સમય આપે તો આવશ્યકમાં ક્યાંથી સમય આપે? એટલે અહીંયા આવશ્યક કરવા યોગ્ય એ શબ્દને લઈને એમ કીધું છે કે ધ્રુવ છે, નિગ્રહ, વિશુદ્ધ, અધ્યયન સટક, વર્ગ, ન્યાય, આરાધના, માર્ગ, આ બધા આના વિશિષ્ટ છે શબ્દો. આત્માના ગુણોને સુવાસિત કરે એ આવશ્યક. વિશ્વના પ્રત્યેક ગુણોનું જે નિવાસ છે તે આવશ્યક.
વિશ્વના પ્રત્યેક ગુણોનો નિવાસ છે તે આવશ્યક. એટલે આફ્ટર ઓલ સામાયિક કેવી રીતે કરવું, સામાયિકની મહિમા શું છે? તો સામાયિકની મહિમામાં શું બે વસ્તુ બતાવી. સામાયિક એટલે સાધનાનો સ્વીકાર. 48 મિનિટ સુધી શ્રાવક સામાયિક કરે, જે દેશવીરતીમાં પ્રવેશ પામ્યા છે સર્વવીરતીરૂપી વિશાળ સામાયિક કરે. તો સામાયિક એટલે શું કીધું? સમ્યક અનુસરણ. સામાયિક સમ્યક, સામાયિક સમ્યક અનુસરણ કરે. કયું સમ્યક અનુસરણ કરે? જેમાં સજ્જાય સંદિશાઉ સજ્જાય કરું. શ્રાવકને સજ્જાય સંદિશાઉ 48 મિનિટનું આવ્યું. સાધનાની અંદર સાવજ્યમ જોગમ પચ્ચખામી એ નિરંતર અનુકરણ આવ્યું. સાવજ્યમ જોગમ પચ્ચખામી એ નિરંતર અનુકરણ, અને શ્રાવકમાં સજ્જાય સંદિશાઉ સજ્જાય કરું, છેલ્લેના બે આલો આયા. તો હું મારું સ્વાધ્યાયનું જીવન જે છે હું થોડાક સમય માટે 48 મિનિટ માટે હું સાત્વિક અંતર્મુહૂર્ત માટે સરસ વ્યતીત કરીશ, અને એ સાધના જીવનમાં સાવધ્ય યોગોનો ત્યાગ મારાથી વધારે વધારે થાય એ મારું આ સામાયિક ફલીભૂત. એટલે 24 કલાક સામાયિકમાં છે તો સામાયિકમાં કરવાનું શું? સામાયિકમાં સ્વાધ્યાય કરવાનો. કયો સ્વાધ્યાય કરવાનો? સાવધ્ય દુગઈની બંધણાઈમ અઠ્ઠાસ પાઠણાઈ, મારા જીવનમાં ક્યાંય પણ વિરાધના ન સ્પર્શે એવી રીતે મારું સામાયિક ચાલે. બોલો, આ સામાયિક જ્યારે એના સંસારના દ્વંદ્વો ખતમ કરી નાખે, રાગદ્વેષ ખતમ કરી નાખે, અનુકૂળતા પ્રતિકૂળતા આ બધી જ વસ્તુ એ સંભાવે ધારણ કરે, એને પોતાને સામાયિકની દ્રષ્ટિ ખુલી જાય તો એને કયું ભોજન, કયો ભાવ, એ કોઈ વસ્તુની અંદર એ અનાવશ્યક એ પોતે ડિસ્ટર્બ થાય નહીં. એટલે સાધનાનો પ્રારંભ એ સામાયિક છે, એટલે નમસ્કાર મહામંત્ર અને કરે મંદિર સાથે સમાવેશ થાય છે. બોલો, સ્વીકાર પહેલા કોનો કર્યો? પંચ પરમેષ્ઠીનો. પંચ પરમેષ્ઠીનો સ્વીકાર કર્યો એટલે સબ્બ પાપ પ્રણાશનો સાવધ્ય યોગનો ત્યાગ આવ્યો. કરે મંદિર સામાયમ સાવજ્યમ જોગમ, એટલે મારે જે સાવધ્યનો ત્યાગ કરવો છે, 48 મિનિટ મારા પાપનો જે ત્યાગ કરવો છે અને નિરંતર એ પાપો ત્યાગ કેવી રીતે થાય એવી રુચિપૂર્વકનું સામાયિક બતાવ્યું. સજ્જાય સંદેશાઓ સજ્જાય કર્યું. બોલો, સમ્યક અનુસરણ હોય તો સમ્યક દ્રષ્ટિ દ્વારા જ હોય, અને સમ્યક દ્રષ્ટિનો વ્યવહાર એ છે કે એના જીવનમાં એ પીડા રહિત અવસ્થાનો સ્વીકાર કરે, પીડા ન આવે, પીડા ન આપીએ એવી રીતે આગળ વધે. તો સામાયિક ઉપકારીની દ્રષ્ટિ છે. સામાયિકનો ઉપકાર કોણે કર્યો? ભગવંતે કર્યો. કારણ કે આ ભગવંતે સ્વીકાર્યું ના હોત, 24 અંબી જીનવારા તિથય રામે પશ્યંતુ એ 24 તીર્થંકર મારા પર એવી કૃપા કરો, મને પ્રસન્નતાનું વરદાન આપો, આશીષ આપો. કયું આશીષ આપો? કે મારા જીવનમાં વ્રત નિયમ ચાલ્યા કરે. એટલે પહેલું સામાયિક આવ્યું. સામાયિકમાં 24 હતો, એટલે ચતુર્વિંશતિ સ્તવ, 24 તીર્થંકરોની સ્તવના આવી. 24 તીર્થંકરની. બોલો, 24 તીર્થંકરની જે સ્તવના છે એ કેમ કરવાની? કારણ કે એમણે આદર્યું એવું છે જેની પાછળ અનેક લોકોએ આચરણ કર્યું છે. અનેક લોકો. ઋષભદેવ ભગવાન એમના જીવનની અંદર ભગવાન હતા, પણ એમના જીવનમાં એવી કેવી ઘટના બની કે આ સંપૂર્ણ ત્યાગ કરી મારે શ્રમણ જીવનનો અંગીકાર કરવો છે. આદિમમ પૃથ્વીનાથ માદિમમ નિષ્પરિગ્રહમ. હજારો આખું કાલચક્ર આપણે જોઈએ ને, એ કાલચક્રની અંદર આદિનાથ ભગવાન પ્રથમ તીર્થંકર થયા. એની પહેલા 21 કોડાકોડી સાગરોપમનો હોય ને, હા, 18,000 કોડાકોડી સાગરોપમ, 20 કોડાકોડી, એમાંથી 18,000. તો 20 કોડાકોડી સાગરોપમમાં ભગવાન આદિનાથ પહેલા સંયમ જ નહોતું, વીરતી જ નથી. ભગવાને ખુદે આદર્યું 20 કોડાકોડી સાગરોપમનું કાલચક્ર. એમાં ગેપ આવ્યો ને, હવે એ ગેપ આવ્યો તો એ ગેપની અંદર ભગવાન પોતે જ્યારે આખો સ્વીકાર કરે છે, એનો મતલબ એ કેટલું મોટું એનાઉન્સમેન્ટ હતું કે આ એક પણ વ્યવહાર એ ઉપકારી નથી, સંસારમાં એક પણ પદાર્થો કામના નથી. જ્યારે કોઈ કશું સમજતું નહોતું, ત્યારે કોઈ કશું સમજતું નહોતું, ત્યારે કેવી ઘટના ઘટી ગઈ વીરતી ધર્મની. એટલે 24 તીર્થંકરનો ઉપકાર કઈ દ્રષ્ટિથી એમણે આદર્યું છે, એમને જે અનુભવો થયા છે એ અનુભવનો જે નિચોડ આપણને જણાયો છે. એટલે સામાન્ય જીવ એની દ્રવ્ય ભક્તિ કરે, વિશિષ્ટ જીવ એ પરમાત્માની આજ્ઞા ભક્તિ ભાવ ભક્તિમાં જોડાય. કઈ ભાવ ભક્તિ છે? જેમાં એ પોતે આરોગ્ય બોહિ લાભમ સમ્યક દર્શનની પ્રાપ્તિ કરે. બોલો, સમ્યક દર્શન કોણ આપી શકે? વીરતી કોણ આપી શકે? દેશ વીરતીની સર્વવીરતી કોણ આપી શકે? સર્વવીરતીથી મુક્તિ સુધી કોણ લઈ જઈ શકે? કયા નિમિત્ત કારણ છે જેમાં એને સર્વસ્વ પ્રાપ્ત થાય? બોલો, દેવની ઉપાસના સમ્યક દર્શન સુધી, ગુરુની ઉપાસના દેશવીરતી સર્વવીરતી સુધી, અને અપ્રમત્ત પ્રમત્તની ઉપાસના તીર્થંકર બનાવે, તીર્થંકર સુધી જાય. બોલો, દેવ એટલે કે દેવી દેવતાઓ સમ્યક દર્શન આરાધના છે ત્યાં સુધી જે છે. વીરતીની આરાધના આવે, વીરતી પ્રારંભ થાય, એટલે એ વીરતીમાં સાવજ્યમ જોગમ, સાવધ્યનો જેને ત્યાગ કર્યો છે એની નિષ્ઠા જોઈએ. ગુરુ, સદગુરુ, હા, અને સમ્યક અનુસરણ થાય તો કોના પ્રભાવે થયું? પરમાત્મા, તીર્થંકર, અરિહંત, ઈશ્વર. કેટલા એના નામને અનંત ગુણોના ધણી છે, નામો ઓછા પડે, લખવા વાળો લખ્યા કરે. વર્ધમાન સક્રસ્તવ નમોત્થુણમ કેટલું લખે, વિતરાગ સ્તોત્ર કેવા અધ્યયનો લખી દે. એટલે 24 તીર્થંકર એ અવસર્પિણી કાળમાં થયા. એ અવસર્પિણી કાળની અંદર આદિનાથ ભગવાનથી લઈ મહાવીર સ્વામી સુધીના એ બધા તીર્થંકરોની ભક્તિ કરવાની. બોલો, ભક્તિ બધાની થાય તો સોનું ને પિત્તળ એક જ માની લે. કેમ તીર્થંકરની મહિમા વધારે? રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજા એમણે ઓમરેમસિંહ અરહમ નમની આટલી અપૂર્વ સાધના એટલે કરી કે સર્વશ્રેષ્ઠ આલંબન, સર્વશ્રેષ્ઠ આરાધના આના દ્વારા જ આપણને થઈ શકે છે અને મળી શકે છે. અરિહંતને ન સ્વીકારો તો શું આરાધના કરે માનવ જીવનમાં? વ્રત કોનાથી મળ્યા? વીરતી કોનાથી મળી? મોહ ત્યાગનું દર્શન સૌથી પહેલા કોણે કરાયું? આખા જગતનો ત્યાગ કરી અને કષ્ટ સહન કરવાની શક્તિ કોણે આપી? તપ કરી, ત્યાગ કરી અને ઉપસર્ગ સાથે કષ્ટો સહન કરવાના અને કૌશકમાં રહેવાનું કોણે શીખડાયું? નિર્દોષ જીવ એટલે કે જીવોની હિંસા ન થાય એવું નિર્દોષ જીવનની વ્યવસ્થા પ્રણાલિકા કોણે બતાવી છે? કોઈ અરિહંત સિવાય કોઈ હોય તો બતાવો. એટલે અરિહંતે આદર્યું, અરિહંતે વીરતીનું જીવન આદર્યું તો અરિહંતને જોઈને ચક્રવર્તીઓ, રાજા મહારાજાઓ તૈયાર થઈ ગયા. ભલ ભલા પાપીઓ હતા જેના જીવનની અંદર કંઈ જ નહોતું, એ લોકોને પણ આનું આકર્ષણ થયું. આવા તીર્થંકર જેમણે પોતે આત્માની જ આરાધના બતાવી, 500 500 યોજનની કાયા હોય ધનુષની, હે કે 7 હાથની કાયા હોય તો પણ આત્મા બળવાન છે અને એ આત્મા શાશ્વત સ્થાને ક્યારે પહોંચે અને શાશ્વતનું અનુસરણ ક્યારે થાય, આવો રસ્તો બતાવનાર માત્ર ને માત્ર પરમાત્માનું શાસન છે. અને આ શાસનની બહાર જો કોઈ આવો રસ્તો બતાવતા હોય તો એ રસ્તો છે પણ અલ્પ, સામાન્ય. એ રસ્તાના માર્ગે કેટલાય લોકો ચાલે છે તો એના ગુણોની અનુમોદના છે, ના નહીં. થોડો લો પણ ગુણ પર ગણો, આદરી મન હર્ષ આણ રે. કયો શબ્દ વાપર્યો? કયો વાપર્યો? થોડો લો પણ ગુણ પરતણો, આદરી મન હર્ષ આણ રે. એટલે ક્યાંય કોઈ જીવો છે ને એ પરમાત્મા તુલ્ય છે આવું પેલા સ્થાપન કરવાનું, એટલે કોઈના પ્રત્યે દ્વેષ જ ના થાય, કોઈ વ્યવસ્થા ખોટી સાચી છે એનો સ્વીકાર જ ના થાય. પર ગુણ તણો, બોલો એનો નાનો ગુણ જોવાની પણ દ્રષ્ટિ. એટલે અહીંયા જે પણ ત્યાગનો માર્ગ છે એ પ્રભુથી આવેલો છે. કોક ઓછો ત્યાગ કરે, કોકને અનુકૂળતા ઓછી છે, છતાં પણ આજે તો કાલે આવા ત્યાગનું પુણ્ય, આવા ત્યાગનો ધર્મ એને જૈન શાસન અપાવશે, વાસ્તવિક આત્માનું બળ મળશે. બોલો, તીર્થંકરની ભક્તિ સામાન્ય થાય કે વિશિષ્ટ થાય? વિશિષ્ટ થાય તો એમાં મૂળ આધાર સમ્યક દર્શન હોય કે ન હોય? બોલો, જે તીર્થંકરની મહિમા વિશિષ્ટ હોય એના માટેનો ત્યાગ કેટલો વિશિષ્ટ હોય? એના માટે શું ના છોડી શકે? હા, ભગવાનની આજ્ઞા અને ભગવાનના પ્યાર માટે શું ના છોડી શકે? બધું જ છોડી શકે. બસ તું મળે છે ને ચાલશે, કઈ વાંધો નહીં, બધું ચાલે.
પછી વંદન, સામાયિક 24 હતો વંદન. વંદનની વ્યાખ્યા કરી રત્નત્રયીના શુદ્ધ વ્યવહાર માટે. શેના માટે? દર્શન, જ્ઞાન અને ચારિત્ર ગુણો માટે. હે, વંદન કોના માટે? એના માટે. જેમ દેવ, ગુરુ અને ધર્મ, આપણે વાત થઈ ગઈ, ગુરુ વચ્ચે રાખ્યા, દેવ, ગુરુ અને ધર્મ. ગુરુ શું બતાવે? દર્શન, જ્ઞાન અને ચારિત્ર. દર્શન, જ્ઞાન અને ચારિત્ર ત્રણે ત્રણ અરિહંતમાં ઘટે, ત્રણે ત્રણ પરમાત્મામાં, ધર્મમાં ઘટે, ત્રણે ત્રણ ગુરુમાં ઘટે. દર્શન, જ્ઞાન અને ચારિત્ર એ ગુણોની પ્રાપ્તિ માટે વંદન બતાવ્યું છે. એટલે તમે દરેક સૂત્રમાં જુઓ, દરેક સૂત્ર નવકાર મંત્રથી લઈને જુઓ, કોઈ પણ વિશ્વનો ભગવાનનો મંત્ર જુઓ, કોઈ પણને મંત્ર ના આવડતો તો એની ક્રિયા જુઓ, બધે વંદન નમસ્કાર છે. અને કેવું આશ્ચર્ય, મસ્તક નમે જમીન પર અને વંદન પહોંચે આસમાન પરમાત્મા સુધી, આકાશ સુધી. જમીન સુધી મસ્તક જાય અને પ્રાર્થના છેક આકાશમાં પરમાત્મા 14 રાજલોકમાં મોક્ષમાં જે બેઠા છે એને પહોંચી જાય. બોલો, વંદન વગર, મન વગર વંદન થાય? મન વગર નમન થાય? મન નમન, હા, નમન કરવું હોય તો મન જોઈએ ને. એટલે મન ઝૂકે તો કર્મ ઝૂકે જ ને, કેમ ના ઝૂકે? તો વંદન શબ્દથી ગુરુ વંદન બતાવ્યું, પ્રભુ વંદન બતાવ્યું, જ્ઞાન વંદન, ધર્મ વંદન. બોલો, વંદના કોના માટે? પોતાના દર્શન જ્ઞાન ચારિત્રની શુદ્ધિ માટે. એટલે કે અહંકારીને વંદન ના હોય. વંદન તો ખાલી માત્ર એક શરીરનો ઝુકાવ છે, મસ્તકનો ઝુકાવ છે, હાથનો ઝુકાવ છે, ક્રિયાનું બળ છે. પણ જો એ પોતે આજ્ઞા ન પાળે તો પણ વંદનનો ભાગીદારી ન બને. કારણ કે ગુરુ આજ્ઞા ન પાળવાનું મુખ્ય કારણ અહંકાર છે. એ કે મને અમને ફાવશે એમ કરશું, અમે લોકો વિચારી લઈએ કેમ કરવું છે. 10 જણ હોય તો કે અમે સંઘ, અને 1000 માણસ હોય તો આજ્ઞા વગર હોય તોય સંઘ. ટોળે પણ ભોળે અંધ પ્રવાહનો તાગ, આણાવેણ અથિતનો સંઘાત. હજારો માણસ હોય પણ એને આજ્ઞાથી ધર્મથી લેવા દેવાના, અને કે અમારો સંઘ, અમારી ધર્મની વ્યવસ્થા. કેમ ધર્મની વ્યવસ્થા? આ બધા ટોળે ટોળા, અંધો અંધ પુલાય, કયો શબ્દ વાપર્યો? આંધળે આંધળા ભેગા થયા હોય, અંધજન ભેગા થયા હોય તો એ શું ધર્મ માનવાનો? એને સંઘ માનવાનો? એને અનુષ્ઠાન માનવાનો? એને પ્રભુ શાસન માનવાનો? આજ્ઞા તો છે નહીં. કઈ આજ્ઞા બતાવી? જેમાં જૈન શાસનની સર્વોપરિતા વધે, જૈન શાસન શિરમોર સાબિત થાય એવા અનુષ્ઠાનમાં આગળ જવાનું. હવે જે લોકો પોતાના સ્વાર્થ ખાતર, અહંકાર ખાતર સ્વીકાર જ ન કરે. બોલો, પંચ પરમેષ્ઠીનો વિરોધ, સાધુ ભગવંતોના વિરોધ, કોઈ સારી તપસ્યા આરાધના કરતી હોય તો કામ ના કરાય, સંઘના કોઈ અનુષ્ઠાન હોય, હા, કોઈ પાઠશાળાની વિશેષ વિકાસ થતો હોય, કોઈ તપસ્યાની આરાધના થતી હોય, કોઈ જીર્ણોદ્ધાર કે મંદિરનું કોઈ કંઈક થતું હોય, દર્શન જ્ઞાન ચારિત્રને લગતા એને પૂરક કોઈ પણ એવા કોઈ કાર્ય હોય, અનુષ્ઠાન હોય, તો પહેલાં જ એની ના હોય, શું કામ છે, કેમ છે, અમે તો આવું ધાર્યું છે, અમે તો આમ જ કર્યું. બોલો, એક તો કંઈ આવડે નહીં એને, અને એવા અજ્ઞાનીઓ, એટલે એવા અજ્ઞાનીઓ સંચાલક બનીને બેઠા હોય. હવે આ બધી વાતો કરવા જાય ને તેને ગમે નહીં, પણ હકીકતમાં એને ડૂબતો બચાવવા માટે આ વાત છે. આપણે કરુણા દ્રષ્ટિથી છે કે ભાઈ શાસન નહીં સમજાય, શાસન તમને ન ખબર પડે તો ચાલે, પણ કોઈ જ્ઞાની ગુરુની દ્રષ્ટિથી તો લો. અને બીજી વસ્તુ, એના પછી પણ તમારો સ્વાધ્યાય એવો થાય, તમારું અધ્યયન એવું થાય કે તમે સંચાલક બનો અને આરાધક પણ બનો. હવે વંદન છે પણ આજ્ઞા નથી, વંદન છે પણ સ્વરૂપની પ્રાપ્તિ નથી, સ્વરૂપ શું છે ખબર જ નથી, બધી વસ્તુ ચાલ્યા કરે અને પોતાને ફાવે. એટલે બધી અવ્યવસ્થાઓ હાજર થઈ ગઈ. એટલે જેને પોતાને ખુદને જ્ઞાની બનવું છે ને એ ક્યારે પણ <laughs> સદજ્ઞાનને ન સ્વીકારી શકે. પોતાને જ્ઞાની બનવું હોય તો પોતે જ્ઞાની ન બને. શાસન સહજ એને પોતાને જ્ઞાનનો છે ને એવોર્ડ આપી જ દે જ્ઞાનીનો. આ જીવનમાં સૌથી અઘરું શું? આ જીવનમાં સૌથી અઘરું શું? સરળ. સરળ બનવું એ અઘરું છે. સરળ બનવું એ જ અઘરું છે. ત્રીજું વંદન આવ્યું. ચોથું પ્રતિક્રમણ. પ્રતિક્રમણ એટલે એમણે પોતે જે પ્રમાદના કારણે જે વિરાધનાઓ કરી છે, ભૂલી ગયો, ચંચળતા, હે આવું હતું, મને તો ખબર જ નહીં, પણ હવે જે કર્મ બંધાય છે એનું શું તને ખબર નહીં, તો એનો મતલબ શું છે? કર્મ માફી થોડી આપશે. તો જે વિરાધનાઓ, જે પાપ થયા છે એની નિરંતર એ પોતે આલોચના કરે, પ્રાયશ્ચિત કરે, એટલે મિચ્છામી દુક્કડમ માંગે. એટલે પ્રતિક્રમણ એ શ્રાવક સૂત્રમાં વંદિતા સૂત્રના અધ્યયનથી બતાવ્યું છે. હા, આખે આખો વંદિતા સૂત્ર અર્થ સાથે ભણે, પણ ભણવા સાથે જો એને શ્રદ્ધા હોય અને એ શ્રદ્ધાપૂર્વક જો એ પુરુષાર્થ કરે તો જ્ઞાનીના આશીર્વાદ, દેવગુરુની કૃપા ધર્મ રૂપે એને મળે મળે ને મળે જ. કરવાનો સંકલ્પ હોય તો. આ તો શું થાય, થોડા પુસ્તકો ભણી લે, ચોપડા વાંચી લે અને પછી ફટાફટ બધું વાંચેલું ઓક્યા કરે, રજૂઆતો કરી નાખે, પોતાનામાં કશું મળે નહીં. પ્રાયશ્ચિતના ભાવ જોઈએ ને, એટલે પગામ સજાય બધા સાધકો માટે, આપણા સાધુઓ માટે પગામ સજાય બતાવે. બોલો, લાઈન સર બધા 33 આસાસના સુધી લઈ ગયા ને, એક બી અસંયમે, દો ઇમ રાગ વંદન દોષ વંદનમ, આ બધી વસ્તુ ચિંતન કઈને કરવાની છે. 45 આગમનો સાર સવારથી લઈ સાંજ સુધીની દૈનિક ક્રિયાઓમાં સમાઈ ગયો છે. એ આપણને 45 આગમ દ્વારા આપણે આટલું જાણી લીધું છે, એ તો ફાઇનલ છે ને. ક્રિયા વયમ આવી, પ્રતિગણ આવ્યું, પડિલેણ આવ્યું, આલોચના આવી, દેવવંદન આવ્યા, પરમાત્માની ભક્તિ સ્તુતિ આવી, તપ આવ્યો, 45 આગમ શાસ્ત્રકારોના વચન જો આપણને બેસતા હોય તો આખા દિવસની દિનચર્યા શ્રેષ્ઠ કક્ષાની થવી જોઈએ. ઘણા ભણેલા છે એટલે એનો પહેલો નંબર આવ્યો, બીજા ઘણા ભણેલા નથી, એના કોઈ માપદંડ થોડી હોય ભણેલા નથી ભણેલા. એમણે બધું અભ્યાસ થઈ ગયો છે અને આટલો આટલો લાંબા સમયથી સાધનાઓ કરે, સાધના સમણ જીવનની આરાધના છે, આવા જ્ઞાનમાં બહુ આગળ પડેલા છે, બહુ બધું જ્ઞાન છે. એ બધા જ્ઞાનને અહીંયા કોઈ લેવા દેવા જ નથી. પોતાની નિજાનંદની મસ્તીનો અનુભવ થાય. પ્રતિક્રમણ. પછી પાંચમું આવ્યું કાર્યોત્સર્ગ. બોલો, તાવ કાયમ ઠાણેનામ મોણેનામ જાણેનમ. બોલો, પ્રતિક્રમણની અંદર આત્મસાક્ષી કાવસક બતાયા ને, હા, અપસખ્યમ, હા, તો જે આત્મસાક્ષી કાવસક થાય છે ગુરુને સામે રાખીને, ગુરુ સાક્ષીએ ભગવાન રાખે સ્થાપનાથી, તો એ કાવસક આખી એલર્ટનેસ છે, જાગૃતિ છે. કેમ દોષ બતાયા? કે ભાઈ તારી સ્થિરતા રહે એટલે. છતાં પણ એ દોષ ન લાગે એ બી વ્યવસ્થા બતાવી. કાવસકમાં દોષ ન લાગે એના માટે ઉસસ્યનમ વિશસ્યમ ખાસ્યનમ બતાવ્યું. એમાં ને એમાં એક કાવસક અખંડ એટલે 19 દોષ રહિત કરવાનો એવો વ્યવહાર બતાવ્યો. કેમ? કારણ કે તારી અનંતકાળની જે ચંચળતા છે, અનંતકાળથી તું પોતે ભમે રહ્યો છે ભમેડાની જેમ, તો સ્થિર તો થા, આંખ બંધ તો કર, અંદર તો ઉતર, ધ્યાન તો કર, ખબર તો પાડ શું ઘૂંટાઈ રહ્યું છે, કોણ ઘૂંટી રહ્યું છે, કેવી ક્યાંથી આવ્યું. બોલો, શરીર પડ્યું રહે અને આત્મા આગળની યાત્રા નીકળી જાય, શું પામ્યો જીવ? લઈને શું ગયો? એને લીધું શું? એને આખી આ દુનિયાના તામઝામને વ્યવસ્થાને આ જ બધું એને ઉતરે છે મગજમાં. સાધનામાં જાગૃત રહે, તરત પોતાના સ્વસ્થાને આવી જાય. કંઈ પણ કર્તવ્ય નિભાવવાનું હોય તો અલિપ્ત દશાથી પરાય દશાથી પર્યાય છે એમ સમજી અને બદલાશે એ શરતે આગળ વધે પોતે. કાર્યોત્સર્ગ તાવ કાયમ ઠાણેનામ મોણેનામ જાણેનમ. બોલો, આપણા ત્યાં 1008 શ્વાસોશ્વાસ, 108 શ્વાસોશ્વાસ, 100 શ્વાસોશ્વાસ આવા કાવસકો બતાયા. કેમ બતાયા? 8 શ્વાસોશ્વાસ કેમ બતાયા? કે એ શ્વાસોશ્વાસ છે ને એ સામાન્ય રીતે તમને એકાગ્ર બનાવે. એટલે આ બાજુ આ લોકોને વિપશ્યા બતાયા કે વિપશ્યામાં તમે શ્વાસ કાઢો ને મેલો, બહાર જાય છે ને અંદર આવે છે, સારી પદ્ધતિ છે એકાગ્ર માટે, પણ પૂતગલ આધારિત છે, આત્મા આધારિત નથી. એટલે આપણા ત્યાં અસન્ની અવસ્થા છે ને, એટલે આ વિચારો પણ, મન વિચારો પણ એ જ્ઞાનના માત્ર સામાન્ય વ્યવહાર છે, એ જ્ઞાન છે, પણ એ આત્મજ્ઞાન નથી, નિજ જ્ઞાન નથી. જેમ શ્વાસ છે, એ શ્વાસ એ શરીરનો વ્યવહાર છે. કુંડલી જાગૃતિ, કુંડલી જાગૃતિ એ સાત ચક્ર હે, શ્વાસ છે, આ બધું એ પૂતગલ છે. એટલે પૂતગલને બરોબર ધ્યાનથી સમજી અને એ પૂતગલથી મુક્ત થવાનો પુરુષાર્થ કરીએ ને એટલે ફટાક દઈ આત્મા આવીને ઊભો રહે. જે દૂર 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 ઉડી ગયો તો ફાટ દઈને ભેગો થઈ જાય.
બરોબર? એટલે કાર્યોસર્ગમાં એ પોતે આવશ્યક રીતે કર્તવ્ય છે, એટલે ધ્યાન કરે. એટલે રોજ 17 લોગસનો આવશ્યક કરવાનો ચારિત્રનો. કેટલો કેટલો કરવાનો? સાંજે સંધારા પૂરસી હોય તો સંધારા પૂરસી મસ્તીથી 5 મિનિટનું ચિંતન કરવાનું. જ્ઞાનનો કાવસક કરવાનો 5 લોગસનો, જ્ઞાનીઓને યાદ કરવાના. જે કર્મગંધ ભણ્યા છીએ, મતિ જ્ઞાન, શુદ્ધ જ્ઞાન, અવધિ જ્ઞાન, એ જ્યારે એક લોગસ ચાલતો હોય તો શ્વાસોશ્વાસમાં જે જવાની પ્રક્રિયા બતાવીને એ વ્યવહારિક છે. શ્વાસોશ્વાસ વગર મતિ જ્ઞાન લોગસ ચાલતો હોય અને મતિ જ્ઞાનના વ્યવહારો થતા હોય કે આત્માની અંદર આવું આવું જ્ઞાન છે. કેવલ જ્ઞાન સુધી તો કેવલી દેખાતો હોય, છેલ્લે પાંચમો કાવસક પતે મજા આવે. હવે કોઈ કહે તો આ તો કાવસક કરતા અડધો કલાક થાય, તો કરવાનું શું છે? આ જ કરવાનું છે. અને ઘણાને તો એમ થાય સંસારીઓને કે અમે તો લોગસ જ ગણીએ છીએ, અમે તો નૌકાર જ ગણીએ છીએ, અમે તો માળા લઈને ગણીએ છીએ, અમે તો માળા ગણતા ગણતા આજુબાજુ જોઈએ અને પછી આંગળી ઉપર વેઢા વેઢા ગણતા જઈએ. હવે આ બધામાં એકાગ્રતાનું કેટલું મહત્વ બતાવ્યું છે. એટલે જેને પણ બેસ્ટ આરાધના કરવી છે, જેને પણ આરાધનાના મૂળભૂત સોર્સ સુધી પહોંચવું છે, ક્યાંથી પ્રારંભ થાય છે, કેવી રીતે ફલીભૂત થાય છે, એણે પોતાને દરેક પરિસ્થિતિને જાણી અને આગળ વધવું જરૂરી છે. ઘણા બધા ભગવંતોને ખ્યાલ જ નથી. સાધનામાં ઉતરવું છે પણ રસ્તો નથી, માર્ગ નથી. એના પછી પ્રત્યાખ્યાન છેલ્લું છઠ્ઠું બતાવ્યું. બોલો, હા, પચ્છખાણ લેવાનું, ત્યાગનું પચખાણ, ચારે આહાર ત્યાગ. બોલો, નિશ્ચયથી પેલું સામયિક બતાવ્યું, સાવધાન જોગ પચખાણથી નહીં, વ્યવહાર નિશ્ચયથી અને વ્યવહારથી પચખાણ બતાવ્યું. છેલ્લું રાખ્યું છે કે તું જે દ્રવ્ય ત્યાગ કરે છે ને, આશ્રમ પાણમ ખાયમ સામ, એ પચખાણ જરૂરી છે, પણ આ બધા મહાપચખાણો છે. તારી જાગૃતિ વધે ને એ મહાપચખાણો છે. કેમ? કારણ કે તે જે ચાર આહારનો ત્યાગ કર્યો છે એ ત્યાગના પણ અહંકાર ના થઈ જાય, ધ્યાન રાખજે, એ સ્થિતિને જોજે. એટલે અનાસક્ત ભાવ જેવો આવશે ને એટલે ઓટોમેટિક પર્યાયો ખસવા માંડશે, એટલે એના મેતે તપ ચાલુ થઈ જશે. તો એમ કે ના, મારે તો આમ તો અણહારી ભાવના જ છે મારામાં, તો હું તપ તો નથી કરતો પણ મને એવો રાગ બી નથી કે હું તપ તો ના કરું પણ મને એવો ભજનનો રાગ બી નથી કે મને એવી વસ્તુઓનો રાગ પણ નથી કે. વાહ વાહ, સારી વાત છે, બહુ સરસ છે. તને ગાડી તો આવડે છે પણ લાયસન્સ નહીં લેવાનું એમ ચાલે, ગવર્મેન્ટના કાયદા નથી. અનાસક્ત ભાવ પચખાણ એ અનાસક્ત ભાવને કેળવવા માટે છે. અનાસક્ત ભાવો એટલે પચખાણ આવી જાય. એટલે જ્યાં જ્યાં પચખાણ ત્યાં ત્યાં અનાસક્ત ભાવ, જ્યાં જ્યાં અનાસક્ત ભાવ ત્યાં ત્યાં પચખાણ. એટલે પચખાણ તો મસ્ટ ફરજિયાત બતાવ્યું કે પચખાણ તો કરવાનું છે. 6 બતાવ્યા, સામાયિક 24 હતો, વાંદણા, પડીકમણું, કાવસક, પચખાણ. બોલો, હવે તમે ન્યાયની દ્રષ્ટિથી વિચારો જ્યાં જ્યાં સંસારની દ્રષ્ટિ જ્યાં જ્યાં ધન હોય ત્યાં સુખ હોય કે ના હોય? તો કે હોય. અથવા જે સુખી હોય એ ધનવાન હોય કે ના હોય? તો કે હોય. જેનું મન શાંત હોય એના સારા વિચાર હોય કે ના હોય? એટલે જ્યાં સારા વિચાર હોય એનું મન શાંત હોય કે ના હોય? એમ અહીંયા તર્ક લગાવીએ ને, જ્યાં સુગંધ હોય ત્યાં પુષ્પ હોય કે ના હોય? તો પુષ્પ હોય ત્યાં સુગંધ હોય કે ના હોય? એમ અહીંયા તર્ક લગાવીએ, સોનું હોય તો મોંઘું હોય કે ના હોય? જે મોંઘું છે સોનું હોય કે ના હોય? હોય. એટલે મોંઘું બીજું પણ હોય, પણ સોનું હોય તો મોંઘું હોય. એમ અહીંયા બતાવે. બોલો, ત્યાગ હોય તો અનાસક્તિ હોય કે ના હોય? હોય. અને અનાસક્તિ હોય તો ત્યાગ હોય કે ના હોય? ખાલી અશ્રમ પાણમ ખાઈમમ પચખાણ રૂપે ઉપવાસનો ત્યાગ, ઉપવાસમાં દ્રવ્યનો ત્યાગ કે વિશિષ્ટ ત્યાગ છે બીજા? એ કોણ ખોજે? આવા ત્યાગની વિરલ પરંપરા છ આવશ્યક કર્તવ્ય એ વિશેષ આપણે જાણી અને આત્માનું કલ્યાણ જલ્દીથી જલ્દી કરવું.